અરે અરે, આ શું ખાવ છો તમે?
ડુંગળી રોટલા ખાઈ.
ડુંગળીને રોટલી. અરે અરે માડે એ ગરીબી ગરીબી ભાઈ ભાઈ મારા બાપ. આ પરિવાર જુઓ અત્યારે શું શું ખાઈ રહ્યો છે. ડુંગળી એ હળી ગળી ડુંગળી છે, રોટલી છે, અને ડુંગળીને રોટલી મોઢું ખાય છે. અને બાપરે બાપ, એ મિત્રો, ફૂલની તો ફૂલની પાકડી આ માજીનું મકાન બનાવવામાં મદદ કરો. આ માજી જો અત્યારે સુલામાં તો સગવી હતી, સુલામાં ખાલી ભાખરી બનાવી હતી. મા દીકરો બે રોટલી ડુંગળી ખાઈ રહ્યા છે. અને અહીંયા જુઓ એનું પડ્યું છે આ સામાન. આમાં જુઓ તો કાંઈ છે નહીં. આ ખાંડ છે, આ દૂધની થેલી છે ચા બનાવવા માટે, આ સાની ભૂકીના મીઠું કેમ પડ્યું જુઓ તો ખરા. અરે અરે, ના પરિસ્થિતિ કેટલી કફોડી છે તમે વિચાર કરો. આ માજી જુઓ ડુંગળીને રોટલી ઉપર. માજી, બીજું શું શું બનાવ્યું છે તમે અત્યારે?
કાંઈ નહીં, ડુંગળી રોટલા ખાઈ.
ડુંગળીને રોટલી જ ખાવ છો? અરે અરે. એ મિત્રો, આ માજીનું મકાન જો અત્યારે આપણે અહીંયા બનાવ્યું છે. આ ઝૂંપડામાં રહે છે ને, આ ઝૂંપડામાં અત્યારે રહેશે અત્યારે, એની માટે આપણે અહીંયા જો મકાન બનાવવાનું શરૂ છે. અને આ મકાન એનું બનવા તૈયાર આવી ગયું છે. જો આ બનવા આવી ગયું છે અત્યારે. તો આ મકાન માટે અત્યારે ખાસ જરૂરિયાત છે રેતીની, પૈણાની પૈણાની જરૂરિયાત છે. જો આ માજી અહીંયા બેઠા બેઠા જમે છે. માજીને જ આપણે પૂછ્યું, માજી આ તમારું ઘર બને છે, તમે શું ડુંગળીનો રોટલો ખાવ છો, બીજું કાંઈ નથી બનાવ્યું?
ના ના, નથી.
કેમ કાંઈ નથી પીડ્યું ઘરમાં? હં તો તમારા ઘર બનાવી છે ને એમાં આપણે શું જરૂર છે? સિમેન્ટિયા પતરા, લોખંડ અને પૈણો પ્લાસ્ટર માટે અને લાદીની જરૂરિયાત છે. તો દર્શક મિત્રો, આ માજીને ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી, જેથી કરીને આ માજીનું ઘર છે ને વહેલાસર બની જાય. આ માજીનું ઘર બનાવવા માટે આપણે અત્યારે હાલમાં પતરાની જરૂરિયાત છે, બેલાની જરૂરિયાત હતી સાડી ત્રણસો બેલાની, એ આપણે બાકીમાં મગાવી લીધા છે. બાકીમાં બેલા તો આવી ગયા છે, બેલા બાકીમાં મગાવી લીધા છે. અને અત્યારે ખાસ જરૂરિયાત છે પૈણાની અને પંદર ઠેલી સિમેન્ટની જરૂરિયાત છે અને સાથે સાથે આપણે પતરા અને લોખંડની જરૂરિયાત છે. તો ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી. આ માજીનું ઘર આગળ બને છે તો મેં તમને દેખ. જો મા દીકરો બે અહીંયા અત્યારે ભૂખ લાગી તો જો ખાય છે, કેવું ખાય છે. હે રામ, આવી જિંદગી કોઈને ન આપે મારા વાલા. પાકડી આ પરિવારને મદદ કરવા વિનંતી. જો અત્યારે એનું ઘર આપણે અહીંયા બને છે, અત્યારે કામ શરૂ છે ને એનું મકાન જો અત્યારે આપણે અહીંયા બને છે. તો આ મકાનમાં એને ફૂલની તો ફૂલની પાંખડી રૂપે મદદ કરવા વિનંતી. એની પાસે તો ખાવાના પૈસા નથી ભાઈ, તો ખાવાનું કોક આપે તો ઠીક. અત્યારે ડુંગળીને રોટલામાં બકાડે છે. અત્યારે જો અત્યારે એ મકાન એનું બને છે. ખાલી આપણે એને જોયું ને આપણે પહેલાં કે શું શું ખાતા હતા, ડુંગળીને રોટલો. કે ભગવાન આવા દિવસો કોઈને ન આપે, આપણે પ્રાર્થના કરવી. જો અત્યારે તો છે ને આપણું ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા આટલું મકાન બનાવવાનું તૈયાર થઈ ગયું છે. સમસ્ત દાતાઓના સહયોગથી આ મકાન બની રહ્યું છે. પણ અત્યારે સમસ્ત દાતાઓનો ફરી મારે અત્યારે ખૂબ જ જરૂરિયાત છે.
ખૂબ ખૂબ એટલે ખૂબ જરૂરિયાત છે, સમાજદાતાઓની જરૂરિયાત છે. જરૂરિયાત એટલા માટે જરૂર છે, પંદર થેલી સિમેન્ટની જરૂરિયાત છે, એક રેતી સોરી એક પૈણાનું ટ્રેક્ટરની જરૂરિયાત છે અને સાથે સાથે બાર પતરા અને ત્રણ લોખંડના પાઇપની જરૂરિયાત છે. તો તમે ફૂલની તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.